તો જય માતાજી મિત્રો, આજે હું તમને બતાવવાની છું કે અમને વરસાદના કારણે હું હું નુકસાન થયું છે. તો મિત્રો, ઘણું નુકસાન થયું છે, ખેડૂતોને વધારે થયું હશે. તો એમ તો સિટીવાળાને થયું છે, તો પછી ગામડાવાળાની શું વાત? એટલે ચાલો હું તમને બતાવું, ચાલો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ હું તમને આ અમારી લીંબુડી બતાવું. જો મિત્રો, વરસાદ નહોતો પડ્યો એ પહેલાં એકદમ હરીભરી હતી. આના ઉપર પીળા કલરનો મોટો મોટો લીંબુ પણ લાગતો હતો અને અમે બે ત્રણ વખત એને યુઝ કર્યો તો ઘણો બધો રસ નીકળતો હતો, પણ મિત્રો સુકાઈ ગઈ. અને બીજી તરફ છે આ કારેલી. જો મિત્રો, આ છે કારેલી, જે વગડા કારેલી છે. આ ગામડામાં વધારે જોવા મળે મિત્રો, કદાચ સિટીમાં નહીં પણ મળતા હોય. આનો કારેલો બહુ મોટો ના થાય મિત્રો, બસ આટલો જ હોય, આવડો આવડો જ હોય એને કારેલો મિત્રો, એનાથી મોટો ના થાય. થાય થાય તો બહુ આવડો આવડો થાય બસ, પછી એનાથી મોટો ના થાય. જો મિત્રો, હજુ બીજો ફૂલો લાગે છે, બીજો કારેલો લાગે છે અને મોટો થાય. પછી મિત્રો, આ જો આમાં મેં રેગણીઓના રોપ રોપ્યા છે, પણ મિત્રો કોઈ બરકત આવી નથી વરસાદના કારણે. અને આ છે દૂધી અને કારેલી મિક્સ છે, મતલબ કે આ જે છે ને આ ઝાડુ ઝાડા પોનાવાળી એ કોરી છે અને જે આ છે ને એ દૂધી છે મિત્રો. તો મિત્રો જો, આના ઉપર પીળા કલરનું મસ્ત સરસ મજાનું એક ફૂલું પણ લાગ્યું છે. જો મિત્રો, આ જો મિત્રો ફૂલું પણ લાગ્યું છે. આ જો મિત્રો, હજુ બીજું ફૂલું લાગે છે મિત્રો. આ છે અમારે મોટું સરગવો મિત્રો. અહીં ગાડી એટલા બધા સરગવાની સિંગો લાગતી હતી, એટલી બધી કે મિત્રો તમને શું વાત કરું, ઘણી જ બધી. અમે ઘણી વખત વેચીએ ને દરેક ગામના અમારે ત્યાં જ લેવા આવતા હતા સરગવાની સિંગો. પછી મિત્રો આ જો, આ છે પથ્થરવેલ. જો આ મારા મમ્મી અમને બનાવીને આલે ને તો મિત્રો બહુ મસ્ત લાગે, બેસનના લોટમાં પલાળીને તેલમાં તળવાની પછી ખાવાની મજા આવી જાય. તો મિત્રો એ પ્રમાણે અમારા ઘરની અંદર છે બધું.
આના ગોટા પણ બને છે.
અને એના ગોટા પણ બને મિત્રો. પણ જો મિત્રો, આ છે જોમફળી, જોમફળી જો મિત્રો. અને આ છે અમારો આબો. જુઓ મિત્રો, આ આ પૂછ પણ બહુ જ મસ્ત મીઠી કેરીઓ લાગે. અને આ અમારે ત્યાં ગુલમોહર થયો છે મિત્રો. અને બચારી લેબોડી જુઓ મિત્રો, વરસાદના કારણે ઘણું દુઃખ થયું છે. મસ્ત મોટો મોટો લેબુ લાગતો હતો. અને અહીંયા હું મિત્રો એક બીજી વસ્તુ બતાવું તમને.
આ જો આ બીજી રીંગણીઓ જો તો ફૂલોય લાગી જશે. આ જુઓ, અને આ છે અમારી કંકોડી, એ પીળો પીળો ફૂલો લાગે છે, પણ મિત્રો હુકાઈ જાય છે, ખબર નહીં હું થયું. અને અહીંયા મિત્રો આ છે વાલરિયો અને આ છે ચોરી અને આ છે અમારો વંડો. જો મિત્રો આ મોટો ખબર નહીં કેટલા વર્ષ જૂનો ઓકળિયો છે, ઓકલિયો. તો ચાલો મિત્રો, આજના વીડિયો બસ આટલું. ફરીથી મળીશું તમને નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધીમાં કંઈક નવું લઈને આવશું. તો મારા વિડીયોને લાઈક કરજો, ગમ્યો હોય તો શેર કરજો, અને જો તમને કોઈ એવું લાગ્યું હોય ડિસ્ટર્બ, મતલબ કે કંઈ એવું લાગ્યું હોય કે વિડીયોની અંદર કંઈક ભૂલ પડી હોય તો તમે મને કોમેન્ટ કરીને બતાવજો. અને જો વિડીયોની અંદર નવા છો ને તો સબસ્ક્રાઈબ કર્યા વગર ના જતા.